વાલા ખેડૂત પુત્રો માટે ખૂબ મોટા સમાચારની જાહેરાત કરવાની છે. મગફળીની ખરીદી વખતેનો એક નવો નિયમ બહાર પડેલો છે, એટલે કે તમે જે તમારા ખેતરમાં મગફળી વાવેલી છે એના ટેકાના ભાવનું અત્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી રહ્યા છો, તો એના અંદર સેટેલાઇટ ઇમેજ દ્વારા સર્વે કરવામાં આવશે. આવું ગુજરાત સરકારના કૃષિ નિયામક દ્વારા કહેવામાં આવેલું છે કે ભાઈ ખેડૂતોએ જે હકીકત સર્વે નંબર ફોર્મમાં લખાવેલો છે એમાં મગફળી વાવેલી છે કે બીજો પાક વાવેલો છે, જો મગફળી એ સર્વે નંબરમાં નહીં વાવેલી હોય અને સેટેલાઇટ દ્વારા તમારી ઇમેજ લેવામાં આવશે તો તમારું રજીસ્ટ્રેશન બિલકુલ ફેલ કરવામાં આવશે. આ બિલકુલ એક મોટા સમાચાર છે. બીજી વાત એ કરવાની હતી કે ભાઈ જો કદાચ સેટેલાઇટમાં તમારો પાક નથી બતાવતા તો એની ટીમ આપણા ખેતરમાં આવીને એ સર્વે નંબર ઉપર જઈને ચકાસણી કરશે કે ભાઈ હકીકતમાં આમાં કેવો પાક વાવેલો છે કે નથી વાવેલો. આની તમામ માહિતી આપણે જોવાની રહેશે. તો એ રીતે તમે અત્યારે હજી ફોર્મ ભરતા હોય, પંદર સપ્ટેમ્બરમાં બાકી હોય, તો જે સર્વે નંબરમાં તમે જે વાવેતર કરેલું છે એ જ દર્શાવશો, જેથી કરીને આપણા ફોર્મ ફેલ ના થાય અને ટેકાના ભાવની જે યોજના છે એમાં આપણે સારો એવો લાભ લઈ શકીએ. એટલે જેમ બને એમાં ખેડૂત મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ માહિતી મળી શકે કે ભાઈ ડિજિટલ સર્વે એટલે કે સેટેલાઇટ દ્વારા ઇમેજ પાડવામાં આવશે, આપણા સર્વે નંબરના ફોટા પાડવામાં આવશે.